આ વખતે કાગડે હોળીનો તહેવાર નજીક હોવાના કારણે રંગ અને પિચકારીની દુકાન ખોલી હતી અને આ વખતે કાગડો જેવો તેવો કલર વેચતો ન હતો, પરંતુ એકદમ કેમિકલવાળો કલર અને તેમાં પણ કંઈક શેડભેડ કરીને જ વેચતો હતો. ત્યારે કાગડો તે પોતાના ગ્રાહકોની રાહ જોઈને બેઠો હતો. ત્યારે તો ચકલીબેન ત્યાંથી પસાર થતા હોય છે કામની શોધમાં, અને ત્યારે તો ચકલીબેનની નજર કાગડાની દુકાન ઉપર પડે છે અને ચકલીબેન કાગડાની દુકાન ઉપર આવે છે અને કાગડાને કહે છે કે મારે કામ જોઈએ છે. ત્યારે કાગડો બોલે છે,
આવો ચકલીબેન આવો, કેટલો કલર જોઈએ છે બોલો? આ હોળીનો તહેવાર નજીક હોવાના કારણે મેં જ આ દુકાન ખોલી છે આખા જંગલમાં. તમારે કેટલો કલર જોઈએ છે બોલો બોલો ચકલીબેન બોલો. ચકલીબેન, પિચકારીઓ પણ લેવી હોય તો કહેજો. હા, પિચકારીઓ પણ હું રાખું છું. જુઓ કેટલી પિચકારીઓ છે અને કલર તો જુઓ.
કાગડાભાઈ, સાચું કહું તો મારે કંઈ જ ખરીદવું નથી, પરંતુ મારે તો કામ જોઈએ છે કામ. મારે હોળી નજીક આવે છે અને મારા બચ્ચાઓને ખાવા માટે કંઈ જ નથી, અને આ હોળીનો તહેવાર નજીક હોવાના કારણે મને કામ પણ નથી મળતું. તો કાગડાભાઈ, તમારી દુકાન ઉપર મને રાખી લો ને, જેથી હું હોળીનો તહેવાર ઉજવી શકું.
મને તો ખબર જ હતી આ ચકલીને કંઈ લેવું નહીં હોય અને મારો સમય બરબાદ કરવા માટે આવી ગઈ છે. નીકળ નીકળ અહીંયાથી, મારે તારે કામ ઉપર નથી લેવાની. ચાઈ નીકળ અહીંયાથી, હું એકલો જ કાફી છું મારી દુકાનમાં. આવી ગઈ મોટી, મને કામ ઉપર લ્યો. નીકળ અહીંયાથી, નીકળ નીકળ પનોતી, નીકળ અહીંયાથી, મારે જોતી જ નથી તું તો. જા, નીકળી જા અહીંયાથી, જા બીજા કોકના ત્યાં, બીજા લોકો રાખી દેશે, મારે તો નથી જોતી પનોતી.
આમ ચકલીબેનને તો કાગડો કામ ઉપર રાખતો નથી અને કાગડો ચકલીબેનને તો નીકાળી દે છે. ત્યારે ચકલીબેન પોતાના ઘરે જતા રહે છે અને ત્યાં તો પોતાના બચ્ચાઓ ચકલીની રાહ જોઈને બેઠા હતા.
યે મમ્મી આવી ગઈ, યે મમ્મી આવી ગઈ. મમ્મી મમ્મી, અમારા માટે કંઈક લાવીને તું. મમ્મી, આવે તો હોળીનો તહેવાર નજીક આવે છે અને અમારે તો પિચકારી અને રંગ જોઈએ છે. મમ્મી મમ્મી, અમારા માટે તું લાવીશ ને રંગ અને પિચકારી? અરે મમ્મી, તારું મોઢું કેમ ઉતરેલું લાગે છે? મમ્મી મમ્મી, શું થયું બોલને મમ્મી. મમ્મી, આ રીતના તું ના રહીશ, આ રીતના રહીશ ને તો અમને નથી ગમતું.
અરે બેટા, શું તમને કહું હવે, મને કામ ક્યાંય મળતું નથી અને આ હોળીનો તહેવાર નજીક આવી રહ્યો છે અને આ હોળીના તહેવારમાં આપણા ઘરમાં કંઈક તો જોઈએ ને બેટા, એટલા માટે હું કામ ઉપર જાઉં છું, પરંતુ હવે આ પક્ષીઓ મને કામ ઉપર જ નથી રાખતા, ગમે તે કહીને મને નીકાળી દે છે બેટા. ખબર નથી પડતી હવે શું કરું અને ઘરમાં બે પૈસા કેવી રીતના કમાઈને લાવું, મને કંઈ જ ખબર નથી પડતી બેટા.
મમ્મી, મારી પાસે એક યોજના છે. મમ્મી, હોળીનો તહેવાર નજીક આવે છે અને જો આપણે હોળીના તહેવારોમાં કલર અને પિચકારીનો ધંધો કરીએ તો આપણે પણ બે ચાર પૈસા કમાવી શકીએ અને આપણે પણ ઘરમાં બે ચાર પૈસા આવે. મમ્મી, તારું શું કહેવું છે? આ હોળીના તહેવારોમાં પિચકારી અને રંગનો વેપાર કરીએ તો કેવું રે મમ્મી? તારો શું વિચાર છે મમ્મી? મમ્મી, ચિંકી સાચું કહે છે મમ્મી. અત્યારે જુઓ, જંગલમાં ખાલી કાગડા કાકા રહ્યા ને તે જ આવો ધંધો કરે છે અને બીજા કોઈ જ પક્ષીઓ આવો ધંધો કરતા નથી. જો આપણે આવો ધંધો કરીએ તો આપણે પણ સારો મુનાફો થઈ શકે અને આપણને સારો ફાયદો થાય. મમ્મી, મમ્મી, તારું શું કહેવું છે? આ ચિંકીની વાત સાચી છે મમ્મી. આપણે આવો ધંધો કરવો જોઈએ જેથી આપણા ઘરમાં પણ બે ચાર પૈસા આવે.
હા મારા બચ્ચા, તમારી વાત સાચી છે. આવું તો મેં ક્યાંય વિચાર્યું ન હતું. વાહ મારા બચ્ચાઓ વાહ, તમે આપણું ઘર ચલાવવા માટે મને એક મસ્ત મજાની યોજના આપી છે અને હવે તો આપણે પણ સારી રીતે હોળી ઉજવી શકીશું અને આપણા ઘરમાં પણ બે ચાર પૈસા આવશે. વાહ મારા બચ્ચા વાહ, શું તમે તો મને સારો આઈડિયા આપ્યો છે. વાહ મારા બચ્ચાઓ વાહ. હવે તો જુઓ, હું કાલે જ આ ધંધો શરૂ કરી દઉં અને તમે પછી જુઓ આપણો રંગ અને પિચકારીઓ કેવી વેચાય છે.
આમ ચકીબેન તો બીજા દિવસે તો પોતાની રંગોની દુકાન ખોલે છે અને ત્યાં પોતાના ગ્રાહકોની રાહ જોવા લાગે છે.
વાહ ચકલીબેન વાહ, તમે તો કેવી સુંદર મજાની દુકાન કરી છે રંગોની. વાહ વાહ. અને હા, એક વાત કહેવાની હતી. આપણા રાજાજી છે ને પક્ષીરાજ, તે રંગોની ખરીદી કરવા માટે જંગલમાં આવી રહ્યા છે અને આ તમારી નવી દુકાન જોઈને તો મને લાગે છે કે અહીંયા જ આવશે. અને હા ચકલીબેન, તમે આ દુકાન પણ કેવી મસ્ત મજાની બનાવી છે અને એટલું જ નહીં, તમે આ કલર પણ કેવા કેમિકલ વગરના વાપર્યા છે. વાહ ચકીબેન વાહ, પેલો કાગડો તો કલરમાં કેમિકલ નાખીને વાપરે છે. મને લાગે છે કે રાજાજી પહેલાં તો અહીંયા જ આવશે તમારા ત્યાં અને તમારા જ કલર લેશે.
અરે પોપટભાઈ, જો એવું બને તો ભગવાનની મહેરબાની. અને હા, તમે તો રાજાજી સાથે રહેવાવાળા છો અને તમે કહો છો તો જરૂરથી રાજાજી અહીંયા જ આવશે કલર લેવા માટે. અને પોપટભાઈ, તમે કેમ આ બાજુ ભૂલા પડી ગયા? તમે તો કેમ ઘરે જ દેખાતા નથી? આખો દિવસ મહેલમાં રહો છો કે શું?
હા ચકીબેન, હા, આખો દિવસ મહેલમાં જ હોઉં છું, કેમ કે ત્યાં બહુ કામ હોય છે ચકીબેન. અને હા ચકીબેન, હું સાચું કહું તો હું માત્ર ને માત્ર કલર અને પિચકારીઓ જોવા માટે આવ્યો હતો. આ રાજાજીનો આદેશ હતો ને એટલા માટે. અને હું તો જાતો હતો કાગડાની દુકાન ઉપર, પરંતુ અહીંયા તો મને તમારી જ દુકાન દેખાઈ ગઈ એટલે હું તો અહીંયા આવી ગયો. પરંતુ હું તો જો કહું તો સારું કે અહીંયા તમારા કલર બહુ સારા છે કાગડા કરતાં.
હા પોપટભાઈ, હા, આજે જ આ દુકાન ખોલી છે, ત્યારે તો બધો જ નવો માલ લાવી છું. અને અત્યારે તો આ કલર વગર કેમિકલવાળા છે, એટલે તો બધા જ પક્ષીઓ લે તો કંઈ જ નુકસાન ના કરે, એટલા માટે હું અત્યારે સારો કલર અને પિચકારીઓ લાવી છું. જો તમે રાજાજીને કહો તો તે પણ અહીંયા આવે તો મને પણ બે ચાર પૈસા મળે તો મારું પણ ઘર ચાલે. પોપટભાઈ, જો તમે આટલી વાત કહો તો તમારી મહેરબાની પોપટભાઈ.
આમ પોપટભાઈ તો મહેલમાં જતા રહે છે અને ત્યારબાદ તો રાજાજી ચકીના દુકાને આવે છે કલર અને પિચકારીઓ લેવા માટે.
રાજાજી, તમને કોટી કોટી પ્રણામ. રાજાજી, તમારી મહેરબાની જો તમે અમારા દુકાને આવ્યા. રાજાજી, બોલો બોલો, તમારે કેટલો કલર જોઈએ છે અને કેટલી પિચકારીઓ જોઈએ છે? રાજાજી, કેટલી પિચકારી અને કલર જોઈએ છે તમે બોલો. તમે કહેશો એ દિવસે હું બધા જ કલર અને પિચકારી લઈને મહેલમાં આવી જઈશ. તમે ખાલી કહો કે કેટલો કલર અને પિચકારી જોઈએ છે.
ખામોશ! મને પોપટે બધી જ વાત કરી દીધી છે. તમારી દુકાન આજે નવી ખુલી છે ત્યારે તો તમારો જ કલર અને પિચકારીઓ મારા જ મહેલમાં આવશે ચકલીબેન. તો તમે હોળીના આગલા દિવસે મારા મહેલમાં કલર અને પિચકારીઓ પહોંચાડી દેજો, કેમ કે જો મોડું થયું તો તમારું આ સર રહ્યું ને એ ધડથી અલગ કરી દેવામાં આવશે. ચકલીબેન, ધ્યાન રાખજો, ભૂલચૂક ના થાય, નહીં તો ધડ તમારું ગયું સમજો.
રાજાજી, ભૂલ કંઈ નહીં થાય. તમે કહ્યું એ દિવસે કલર અને પિચકારીઓ તમારા મહેલમાં પહોંચી જશે. અને હું વચન આપું છું કે કોઈ પણ નાનું મોટું થાય તો તેની જવાબદારી સંપૂર્ણ મારા ઉપર જ રહેશે. રાજાજી, તમે કહ્યું એટલે આ એક પથ્થર ઉપર લકીર સમાન ખેંચાઈ ગયું તેવું સમજી લો. હું હોળીના આગલા દિવસે તમારા મહેલમાં રંગ અને પિચકારીઓ પહોંચાડી દઈશ.
આમ ચકલીબેનને તો એક મોટો ઓર્ડર મળે છે અને ત્યારે તો આ ઓર્ડર રાજાજીનો હોય છે.
અરે ઓ કલ્લુના પપ્પા, આજે કેવો ધંધો થયો કહો તો ખરા. આપણી દુકાન કેવી રમઝમ ચાલતી હશે. જંગલમાં કોઈની દુકાન નથી આવી રંગો અને પિચકારીઓની, એટલે તો બધા જ પક્ષીઓ આપણી દુકાને લેવા માટે આવતા હશે અને ટૂંક જ સમયમાં રાજાજીનો પણ ઓર્ડર આપણે જ લેવાનો થશે. તો આજે કેવો થયો ધંધો કલ્લુના પાપા?
અરે કલ્લુની મમ્મી, તને શું વાત કરું, આપણા ધંધાની પથારી ફેરવી નાખી પેલી ચકલીએ. કેમ કે તે ચકલીએ આપણી જ સામે નવી દુકાન બનાવી છે કલર અને પિચકારીની. અને એટલું જ નહીં, પરંતુ રાજાજીએ તો તેમને ઓર્ડર આપી દીધો છે હોળીનો. હવે આપણે શું લેવાનું તંબુરો? આવો ધંધો તો બંધ કરવાનો વારો આવશે મને લાગી રહ્યું છે. કલ્લુની મમ્મી, હવે શું કરવું? કંઈક વિચાર, કંઈક વિચાર.
અરે મને આ કાળમુખી ચકલીની જ બીક હતી કે કંઈક નવું લઈને આવશે તો આપણા ધંધાની વાટ લગાવી દેશે, અને હવે જેનો ડર હતો તે જ થયું. પરંતુ તમે ગભરાશો નહીં, હવે આજ પછી આ ચકલીનો નામો નિશાન મિટાવી દઈશું. થોડાક જ સમય બાદ આપણે બંને તેની દુકાન પર આગ લગાવી દઈએ, જેથી તેની દુકાન પણ ના રહે અને રાજાજીએ ઓર્ડર આપેલો પણ ના રહે, અને પછી રાજાજી આપણા જોડે આવશે ઓર્ડર આપવા માટે.
આમ કાગડી અને કાગડો તો ચકલીની દુકાનને આગ લગાવવાનું વિચારે છે અને ત્યારે બાદ કાગડો અને કાગડી તો ચકલીની દુકાને આગ લગાવવા માટે નીકળી પડે છે. અને કાગડો અને કાગડી જ્યારે ચકલીની દુકાને આગ લગાવવા માટે જતા હોય છે ત્યારે ત્યાં કબૂતર હોય છે તે આ જોઈ રહ્યું હોય છે અને કબૂતરના મનમાં થાય છે કે આ ક્યાં જાય છે આ બંને આગ લગાવવા માટે. ત્યારે કબૂતર પણ તેમની પાછળ પાછળ જાય છે. આમ આ આગ કાગડા અને કાગડીએ લગાવી હોય છે ત્યારે આ બધું જ દ્રશ્ય કબૂતર જોઈ રહ્યું હોય છે.
મેં કહ્યું હતું ને કે આ ચકલીનો નામો નિશાન નહીં રાખું. લે કાલુના પપ્પા, જોઈ લો તમે તેનું પરિણામ. કાલુના પપ્પા, હવે આપણે અહીંયાથી નીકળવું જોઈએ, કેમ કે કોઈ જોઈ જશે તો આપણે જોયા જેવું થશે.
હા કાગડી, તને આજ કહેવા કરતો હતો, જલ્દીથી નીકળો અહીંયાથી, કેમ કે કોઈ જોઈ જશે તો પછી આપણું જ નામ આવશે. જલ્દીથી નીકળો, નીકળો અહીંયાથી, નીકળો.
આમ કાગડી અને કાગડો તો ચકીની દુકાને આગ લગાવીને નીકળી જાય છે, પરંતુ આ બાજુ તો જે આગ લાગી હોય છે જંગલમાં તે રાજાજીના મહેલમાંથી દેખાતી હોય છે અને આ આગ પોપટભાઈ જોઈ જાય છે અને ત્યારબાદ પોપટભાઈ તો રાજાજીને કહે છે.
રાજાજી, રાજાજી, આપણા જંગલમાં આગ લાગી લાગે છે, કેમ કે જો આ બાજુ તો કેટલો બધો ધુમાડો આવી રહ્યો છે, આપણી બાજુ જોવો તો ખરા.
હા પોપટભાઈ, હા, તમારી વાત સાચી છે, આગ લાગી લાગે છે જંગલમાં. જલ્દીથી આપણે જવું જોઈએ કે શું સળગ્યું છે, જલ્દીથી જવું જોઈએ. ચાલો જલ્દી પોપટભાઈ, ચાલો જલ્દી.
આમ રાજાજી અને પોપટભાઈ તો જંગલમાં આગ લાગી હોય છે તે જોવા માટે નીકળી પડે છે અને ત્યાં જઈને જોવે છે તો ચકીબેનની દુકાન તો બળીને રાખ થઈ ગઈ હોય છે. અને ત્યારે તો પોપટભાઈ અને રાજાજી વિચારે છે, અરે રાજાજી, આ તો ચકલીબેનની દુકાન હતી. બિચારા પૂરી નિષ્ઠાથી પોતાની દુકાન ચલાવતા હતા. ખબર નહીં આ કોણે કર્યું. આ દુકાનને તો આગ લગાવવામાં આવી છે અને જોવો રાજાજી, આ બળીને રાખ થઈ ગઈ છે, રાખ. તમે જોવો તો ખરા, આવું કોણ છે આપણા જંગલમાં?
પોપટભાઈ, તમારી વાત સાચી છે. આ જેને પણ કર્યું હશે તેને હું મોટો દંડ આપીશ અને તે પણ જેવો તેવો નહીં, મૃત્યુદંડ કરતાં પણ અઘરો દંડ આપીશ. તમે જુઓ જો પોપટભાઈ, જોવો હવે હું શું કરું છું. ખાલી એક વખત ખબર પડી જાય કે આ કોણે કર્યું, પછી તેની વાત છે પોપટભાઈ.
આમ રાજાજી અને પોપટભાઈ વાત કરતા હોય છે ત્યારે ત્યાં કબૂતર પણ બેઠું હોય છે અને આ બધું જ દ્રશ્ય જોઈ રહ્યું હોય છે. અને ત્યારે કબૂતર આવે છે રાજાજી જોડે અને કહે છે,
રાજાજી, રાજાજી, મેં મારી આંખેથી જોયું છે, આ જે છે ને તે કાગડા અને કાગડીએ કર્યું છે. હવે ખબર નહીં કેમ કર્યું છે, પરંતુ મેં આ મારી આંખોથી જોયું છે રાજાજી. આ કામ કાગડી અને કાગડાનું જ છે રાજાજી. તેને એક દંડ તો મળવો જ જોઈએ રાજાજી. હવે તમે જ ન્યાય કરો રાજાજી.
અરે કબૂતરભાઈ, શું વાત કરી રહ્યા છો? જો એવું હોય તો ચાલો મારી સાથે, આ કાગડા અને કાગડીનો કિસ્સો જ ખતમ કરી નાખું. ચાલો કબૂતરભાઈ, મારી સાથે જલ્દીથી ચાલો, પછી ખબર પાડું છું કે કોણ છું હું. જલ્દીથી ચાલો મારી સાથે. મારા આ જંગલમાં પોપટભાઈ આવું નહીં ચાલે. હું કાગડા અને કાગડીને દંડ આપીને આવું છું પોપટભાઈ. ત્યાં સુધી તમે આપણા મહેલમાં પહોંચો, ત્યાં સુધી હું આવું છું પોપટભાઈ.
આમ રાજાજી અને કબૂતરભાઈ બંને કાગડીના ઘરે જાય છે કાગડા અને કાગડીને દંડ આપવા માટે. અને ત્યારે તો કાગડો અને કાગડી રાજાજીને જોઈને ગભરાઈ જાય છે અને મનમાં વિચારવા લાગે છે કે ક્યાંક આ વાત ખબર પડી ગઈ હશે. અરે રાજાજી, રાજાજી, તમે અમારા ઘરે? અરે રાજાજી, અમને કહ્યું હોય તો અમે તમારા મહેલમાં આવી જાત, તમને આટલો બધો કષ્ટ ના આપોત રાજાજી. રાજાજી બોલો બોલો, તમે કેમ અમારા ઘરે આવ્યા? બોલો રાજાજી બોલો, આજે કેમ અમારા ઘરે પધાર્યા રાજાજી?
અરે ઓ કાગડી, તારા ઘરે પધારવાનું કારણ એક જ છે કે તે જે પેલી ચકલીના ધંધાની જે પથારી ફેરવી છે ને, એટલા માટે હું આવ્યો છું. અને આપણા જંગલમાં હવે જે તે કર્યું છે ને તે હવે ભૂલ નથી અને માફ કરવાના લાયક જ નથી. જે તે કર્યું છે ને તે તારે ભોગવવું જ પડશે. અને હવે તો તું જો. રાજાજી, રાજાજી, મને માફ કરી દો. હું આ કાગડીની વાતમાં આવીને તે પગલું ભરી બેઠો છું. રાજાજી, મને માફ કરી દો. રાજાજી, મને માફ કરી દો.
અરે ઓ કાગડા અને કાગડી, તમે બંનેએ ભૂલ કરી છે અને આ ભૂલનું એક જ પરિણામ છે. હવે તમારે દંડ ભોગવવું જ પડશે. મૃત્યુદંડ આપવા જઈ રહ્યો છું. કાગડા અને કાગડી, તમારી છેલ્લી ઈચ્છા હોય તો બોલો હવે.
રાજાજી, રાજાજી, માફ કરી દો. હું કાગડીની વતી હું માફી માગું છું. રાજાજી, હવે આવી ભૂલ ક્યારેય નહીં થાય. રાજાજી, મને માફ કરી દો રાજાજી.
તમે બંનેએ ભૂલ તો કરી છે અને તેના માટે દંડ તો આપવો જ પડશે. તો તમારો મૃત્યુદંડ ના હોય તો બીજો દંડ છે કે તમે હવે જે પણ કમાઓ તે બધું જ ચકલીબેનને આપી દેવાનું છે અને તે તમારે એક રૂપિયો નથી લેવાનો. તમે કમાઓ ને એમાંથી. જો તમે થોડી પણ હોશિયારી કરી તો તમારું આ માથું રહ્યું ને એ કાપીને તમારા જ હાથમાં આપી દઈશ, સમજ્યા ને બંને?
આમ રાજાજી કાગડા અને કાગડીને દંડ આપે છે અને ચકલી પ્રત્યે ન્યાય કરે છે અને ત્યારબાદ બધા જ પક્ષીઓ હોળીના તહેવારને ધૂમધામથી ઉજવે છે.